ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક ક્રમાંક ત્રણ. ભગવાને બીજા શ્લોકમાં એ કહ્યું કે હું વિજ્ઞાન સહિત જ્ઞાનને સંપૂર્ણતાથી કહીશ, જેથી કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. જ્યારે જાણવાનું બાકી રહેતું જ નથી, તો પછી બધા મનુષ્યો એ તત્વને શા માટે નથી જાણી લેતા? એના ઉત્તરમાં આજનો શ્લોક ભગવાન અર્જુનને કહે છે, શ્રી ભગવાનુવાચ મનુષ્યાણાં સહસ્રેષુ કશ્ચિદ્યતતિ સિદ્ધયે યતતામપિ સિદ્ધાનાં કશ્ચિન્માં વેત્તિ તત્ત્વતઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. સહસ્ત્રેષુ એટલે હજારો, મનુષ્યાણામ એટલે માણસોમાંથી, કશ્ચિત એટલે કોઈ એક, સિદ્ધયે એટલે કે સિદ્ધિ, કલ્યાણ માટે, યતતિ એટલે પ્રયત્ન કરે છે, યતતામ એટલે પ્રયત્ન કરનાર, કશ્ચિત એટલે કોઈ, અપી એટલે જ, મામ એટલે મને, તત્વતઃ એટલે કે તત્વથી, યથાર્થ રૂપે, વેત્તિ એટલે જાણે છે. આ શ્લોકનું ગુજરાતી જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હજારો મનુષ્યોમાંથી કોઈ જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને તે યત્ન કરતા સિદ્ધ યોગીમાંથી પણ કોઈક જ મને સત્ય રૂપે જાણે છે. અહીં શ્રી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં આનું વિવેચન ઘણું સરસ કરે છે અને કહે છે કે મનુષ્ય એટલે શું? તો કહે છે કે જેઓમાં મનુષ્યત્વ છે, મનુષ્યત્વ છે, એટલે કે જેઓમાં પશુઓની જેમ ખાવું પીવું અને એશ આરામ કરવાનું નથી, તેઓ જ વાસ્તવમાં મનુષ્ય છે. તે મનુષ્યોમાં પણ જેઓ નીતિ અને ધર્મ પર ચાલવાવાળા છે એવા મનુષ્યો હજારો છે. એ હજારો મનુષ્યોમાં પણ કોઈ એક જ સિદ્ધિને માટે યત્ન કરે છે. રામસુખદાસજી મહારાજ કહે છે કે જે પરલોકમાં સ્વર્ગની પ્રાપ્તિ નથી ઈચ્છતો અને આ લોકમાં ધન, માન, ભોગ, કીર્તિ વગેરે નથી ઈચ્છતો, એટલે કે જે ઉત્પત્તિ વિનાશશીલ વસ્તુઓમાં અટકાતો નથી અને ભોગવેલા ભોગોના તથા માન, બડાઈ, આદર, સત્કાર વગેરે સંસ્કારો રહેવાથી તે વિષયોનો સંગ થતાં તે વિષયોમાં રુચિ થતી હોવા છતાં પણ પોતાની માન્યતા અને ઉદ્દેશથી વિચલિત થતો નથી, એવો કોઈક એક જ પુરુષ સિદ્ધિને માટે યત્ન કરે છે. આનાથી સિદ્ધ થાય છે કે પરમાત્મા પ્રાપ્તિરૂપી સિદ્ધિને માટે યત્ન કરવાવાળા, એટલે કે દ્રઢતાથી એ તરફ જનારા બહુ જ ઓછા મનુષ્યો હોય છે. તો રામસુખદાસજી મહારાજ કહે છે કે કેમ કોઈક જ મનુષ્ય ભગવાનની પ્રાપ્તિ તરફ વળે છે, એનું કારણ શું? તો કહે છે કે આ સમાજમાં, સંસારમાં ભોગ અને સંગ્રહમાં આસક્તિ, સાંસારિક ભોગ પદાર્થોમાં, આ બધામાં સુખ પહેલાં દેખાય છે, એટલે જલ્દી કોઈ પરમાત્માની પ્રાપ્તિ તરફ વળતું નથી, કારણ કે સુખ, ભોગ આ બધામાં દેખાય છે એને. અને મનુષ્યનો સ્વભાવ એવો છે કે શરૂઆતમાં જે એમાં સુખ દેખાય ને એ ઝંખે છે. જે શરૂઆતમાં સુખ આપનારું છે તેનો અંત કેવો હશે તેની ઉપર કોઈ મનુષ્ય વિચાર કરતા નથી. જો તેઓ ભોગ અને ઐશ્વર્યના પરિણામ ઉપર વિચાર કરવા લાગી જાય ને કે આ ભોગ અને સંગ્રહને અંતે કશું જ નહીં મળે, એવા ને એવા જ આપણે જવાનું છે, તો અને ભોગ, વિલાસ, બધું મેળવવાનું સુખ, આ બધાની પ્રાપ્તિ તો થઈ ગઈ, એના લીધે જે પાપ કર્મોના ફળ સ્વરૂપે ચોરાસી લાખ યોનિઓ તથા નરકોના રૂપમાં દુઃખ જ દુઃખ મળશે, તો તેઓ પરમાત્માની સાધનામાં લાગી જશે. બીજું કારણ એ છે કે લોકો સાંસારિક ભોગોમાં જ લાગેલા રહે છે, તેથી એવા મનુષ્યોને આ સુખ જ ગમતું હોય છે. કોઈક જ પોતાનું કલ્યાણ થાય, પરમાત્માની પ્રાપ્તિ થાય એવા દ્રઢ વિચાર કરીને પરમાત્મા તરફ જનારા લોકો બહુ જ ઓછા હોય છે. આમ શ્રી ભગવાન અર્જુનને કહે છે કે કોઈક જ મારી પ્રાપ્તિ કરવા માટે પ્રયત્ન કરે છે. આપણે પણ પ્રયત્ન કરીશું તો આપણને કોઈકને કોઈક દિવસ પરમાત્માની પ્રાપ્તિ ચોક્કસથી થશે એવી આપણે આશા રાખીએ અને આગળ વધીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.